અમદાવાદમાં આજે થર્ટી ફર્સ્ટની ઉજવણીની તૈયારીઓ ફૂલજોશમાં ચાલી રહી છે. અમદાવાદ રિંગ રોડ ફરતી આવેલા વિવિધ પાર્ટી પ્લોટોમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલા દરેક ખાણીપીણીની જગ્યાએથી લઈને સિંધુ ભવન પર બેસવા આવેલા યંગસ્ટરમાં પણ બાર વાગ્યાની રાહ જોવાઈ રહી છે. આવેલા ઇસ્કોન બ્રિજ નીચે એસઓજીના ક્રાઇમના ડીસીપી જયરાજસિંહ વાલાના માર્ગદર્શન આધારે પીઆઈ ગોહિલ સહિત પીએસઆઈ ચાવડા તેમજ એસઓજીની ક્રાઇમની ટીમ નાર્કોટિકનું સેવન કરેલા હોય તેવા વ્યક્તિનું ચેકિંગ કરવા જોવા મળી રહી છે. નાર્કોટિકની કીટ દ્વારા જો જોઈ શકાય છે કે વ્યક્તિની અંદર કેટલી માત્રામાં નાર્કોટિકનું સેવન કરેલું છે. અમદાવાદમાં ન્યૂયરને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ન્યૂયરની મજા માણવા દારૂ પીને પાર્ટી કરતા કે દારૂ પીને ગાડી ચલાવતા ચેતી જજો. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.